ધોરાજી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં થયેલી હિન્દુઓની નિર્ભય હત્યા, તોફાન, આગજની, હિંસા, લૂંટફાટ અને વિશાળ પાયે થયેલા સ્થળાંતર બનાવોની ચિંતા વ્યક્ત કરી અને ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદન આપ્યું હતું, જેમાં જણાવ્યું કે વિરોધ પ્રદર્શન તો દેશભરમાં થાય છે, પરંતુ હિંસા અને હિન્દુઓ પરના હુમલા મોટા પાયે બંગાળમાં જ શા માટે થાય છે? મુર્શિદાબાદની સમગ્ર ઘટનાની રાષ્ટ્રીય તપાસ એજન્સી દ્વારા તપાસ કરવામાં માંગ અને માલદા સ્થિત રાહત શિબિરોમાં રહેવા માટે મજબૂર હિન્દુ સમાજને મદદરૂપ થતી સંસ્થાઓને સેવા કરવાની મંજૂરી ન આપવી એ અમાનવીય કાર્ય છે. ધોરાજી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ગંભીર ચિંતા વ્યક્ત કરે છે. હિન્દુઓ પર જ્યાં ત્યાં થઈ રહેલા જિહાદી હુમલાઓ પર રાજ્યના મુખ્યમંત્રી મમતા બેનર્જી મૌન ધરે છે, ત્યારે તેઓ પોતે કહે છે કે આ હુમલાઓ પૂર્વ નિયોજિત હતા, જેમાં વિદેશી બાંગ્લાદેશીઓનો હાથ છે અને એ આંતરરાષ્ટ્રીય મામલો છે, તો પછી પણ તેઓ એનઆઈએની તપાસની માંગ શા માટે નથી કરતા? આવા વિવિધ સવાલો ઊભા કર્યા હતા. ત્યારે આજે ત્યારે આજે ધોરાજી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રાષ્ટ્રપતિ શાસન લગાવી કાર્યવાહી કરવા માંગ કરી હતી.
જય શ્રી રામ. મનીષ સોલંકી, વિશ્વ હિન્દુ પરિષદ ગોંડલ જિલ્લાની જવાબદારી. આજ રોજ કલેક્ટર સાહેબની કચેરીએ જે પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર અત્યાચાર થાય છે તેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી દ્વારા સૂત્રોચ્ચાર કરી અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનપત્રમાં અમારી માંગણી છે કે પશ્ચિમ બંગાળમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થાય છે, અમારી જે બેન દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે, ત્યાં આપણા મંદિરો સુરક્ષિત નથી, ત્યાં સાધુ સંતો સુરક્ષિત નથી. તો વિશ્વ હિન્દુ પરિષદ એવી માંગણી કરે છે કે ત્યાં આપણા હિન્દુ ભાઈઓ જે સુરક્ષિત થાય અને તે અત્યારે જે કંઈ પણ જેહાદી વિચારધારા, જે વિધર્મીની વિચારધારા જે સરકાર છે, ટીએમસીની સરકાર, મમતા બેનર્જીની સરકાર, તેને ત્વરિતના ધોરણે મહામહિમ રાષ્ટ્રપતિ દ્વારા રાષ્ટ્રપતિ શાસન લગાડવામાં આવે એવી વિશ્વ હિન્દુ પરિષદની માંગણી છે. જય શ્રી રામ.
દલસુખભાઈ વાગડિયા, વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી પ્રમુખની જવાબદારી. આજ રોજ પશ્ચિમ બંગાળની અંદર જે ટૂંક સમયની અંદર બનાવો બની રહ્યા છે તેના વિરોધમાં ધોરાજીની તમામ સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, સામાજિક રાજકીય આગેવાનો દ્વારા એક રેલી સ્વરૂપે અને સૂત્રોચ્ચાર સહિત આજે એક ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપી અને ત્યાંના જે અમારા હિન્દુ ભાઈઓ છે તેની ઉપર અત્યાચાર બંધ થાય અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરે આવી માગણી અમે કલેક્ટરથી અમે રાષ્ટ્રપતિ પાસે માગણી કરીએ છીએ. અને અમે એક બીજું સ્પષ્ટ અને સાવ ગુજરાતી ભાષામાં અમે કહીએ, પશ્ચિમ બંગાળના તમામ હિન્દુ ભાઈઓને કોઈ પણ જાતની ચિંતા કરવા નથી, GUJARATના તમામ હિન્દુ લોકો તમારી સાથે જ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.